ગુજરાત વિધાનસભામાં તુષાર ચૌધરીએ સરકારી શાળા અને શિક્ષકો પર સવાલ કર્યા હતા. તેમણે રાજ્યની સરકારી શાળાઓમાં ચાલી રહેલી શિક્ષણ વ્યવસ્થા માટે પ્રશ્નો ઊભા કર્યા હતા. આ સાથે જ તેમણે સરકારી શાળાના શિક્ષકો પર અભ્યાસ સિવાયની અન્ય પ્રવૃત્તિ કરતા હોવાનો પણ આક્ષેપ લગાવ્યો હતો.
અને નવાઈની વાત એ છે કે ગયા વર્ષે આ જ પ્રશ્ન માર્ચ મહિનામાં વિધાનસભામાં પૂછવામાં આવ્યો. એ વખતે સરકારશ્રીનો જવાબ હતો કે એક શિક્ષકથી ચાલતી શાળાઓ લગભગ સાતસો ને ચોપન છે. તો એક વર્ષમાં એ સાતસો ચોપનની જગ્યાએ સાતસો થવી જોઈએ, પાંચસો થવી જોઈએ, ઘટવી જોઈએ. એની જગ્યાએ આ વર્ષે એક વર્ષ પછી સોળસો ને છ પર પહોંચે. એટલે વિચાર કરો કે ગ્રામીણ ક્ષેત્રે એક બાજુ સરકાર શાળામાં ગીતાના પાઠ ભણાવવાની વાત કરે છે અને ગીતાનો સાર લોકોમાં જાય અને લોકો ભગવદ્ ગીતાને અનુસરે એવી સરકારની ઈચ્છા છે, પણ ગીતા વાંચી શકે એ લાયક વિદ્યાર્થીઓ તો બનાવો, એના માટે શિક્ષકોની તો ભરતી કરો, એ તો સરકાર કરતી નથી. તો કેવી રીતે આ શાળાના વિદ્યાર્થીઓ ગીતા વાંચી શકશે અને ગીતાનો સાર મનમાં ઉતારી શકશે ને એ ગીતાના સારનું આચરણ કરી શકશે?